આ જમીન વેચી નાખવાની છે, દઈ દેવાની છે. તો મારા વાલા, પહેલાં તો તમે આ જે જમીન છે ને તેની એકવાર સંપૂર્ણ વિઝિટ કરો અને આજુબાજુમાં જે લોકેશન છે ને એમાં કાંઈ ઘટે નહીં મારા વાલા. તો અહીંથી જે મસ્ત અને સારામાં સારું, બરોબર, વોટર પાર્ક દેખાય, માનપર વોટર પાર્ક. તો મારા વાલા બેસ્ટ અને સારામાં સારું અહીં તો આજુબાજુમાં જે રિસોર્ટ છે, વોટર પાર્ક છે, તો આ જમીન બેસ્ટ જમીન છે, સારામાં સારી જમીન છે. અને મારા વાલા, જો આવી જમીન તમે ગોતવા જશો ને તોય તમને મળશે નહીં. તો અહીંયા શું શું સુવિધા છે તો મારા વાલા ચાલો હું તમને અંદર જે વાડી છે ને તેની પૂર્ણ વિઝિટ કરાવું મારા વાલા. તો મારા વાલા, તમે કેદીકના નારિયેળીને બગીચો ગોતતા હતા ને, તો મારા વાલા બેસ્ટ અને સારામાં સારો, અને આવો ફાલ તો તમે નારિયેળીમાં ક્યાંય જોયો પણ નહીં હોય એવો મસ્ત ફાલ છે, બરોબર. તો મારા વાલા, અહીંયા જે આપણે નદી છે તેની પણ તમને વિઝિટ કરાવું, અહીંયા જે કૂવો છે ને તેની પણ હું તમને વિઝિટ કરાવું, અને અહીંયા જે બોર છે ને તેની પણ હું તમને વિઝિટ કરાવું, અને મારા વાલા જે વાડી છે ને તેના શ્યારે શ્યાર હેઢા છે ને એની પણ હું તમને વિઝિટ કરાવું મારા વાલા. તો અહીંયા મસ્ત અને સારામાં સારો કૂવો આવી ગયો, તે પણ 85 ફૂટ કૂવો છે. તો આવો મસ્ત અને બાંધેલો કૂવો છે પથ્થરથી, તે પણ તમે જોઈ શકો. અને અત્યારે જે પાણી છે ને તે પણ તમે જોઈ શકો કે અહીંયા પાણી તો કોઈ દી ઘટે જ નહીં. એનું કારણ છે કે અહીંયા બાજુમાં નદી પણ છે, તો અહીંયા બોર પણ આવેલો છે, અને અહીંયા મસ્ત અને સારામાં સારો કૂવો પણ છે. તો ચાલો હું તમને નદી તરફ પણ લઈ જાઉં. તો અહીંયા જે તમે નદી નિહાળો છો, અને મેં તમને કીધું હતું ને હમણાં કે અહીંયા મસ્ત અને સારામાં સારી જે આપણે બાગ છે ને નારિયેળીની, તો તેની બાજુમાં અહીં મસ્ત અને સારામાં સારી જે નદી આવેલી છે. અને અહીંયા જે આપણે નારિયેળનો ફાલ પણ તમે જોઈ શકો, અને આવા નારિયેળ તો મેં ક્યાંય જોયા નથી, અને ફાલ પણ જોરદાર આવેલો છે. તો આ નારિયેળી ઊંચી પણ એટલી છે, અને અહીંયા મસ્ત અને સારામાં સારું લોકેશન છે, અને અહીંયા કોઈ પણ જાતનો દેકારો છે નહીં. તો મારા વાલા, જો તમારે શાંત જીવન જીવવું હોય, સારામાં સારું જીવન જીવવું હોય અને આવી વાડી તમે ગોતતા હોય ને, તો તમારી માટે હું બેસ્ટ અને સારામાં સારી, એમ કે સોનાની લગડી ગયો ને તો સોનાની લગડી હું લઈને આવ્યો છું. અને અહીંયા નારિયેળી છે ને 1400 નારિયેળીના થડ છે. અને આવકની વાત કરીએ ને તો આવક પણ બેસ્ટ છે. અહીંયા તો સ્પેશિયલ નારિયેળીનો વાવેતર છે. અને આજુબાજુમાં મેં તમને જે બતાડ્યા કે આજુબાજુમાં જે રિસોર્ટું છે, બરોબર, હોટલ એવું છે. અને સાસણગીરથી સાસણ જે ગીર રોડ તો મસ્ત અને સારામાં સારો રોડ જાય, બરોબર, જે મેંદરડાથી સાસણ ગીર, તો ત્યાંથી માત્ર ને માત્ર આ જે વાડી છે ને 1.5 કિલોમીટર દૂર આ વાડી આવેલી છે. તો તમારે લેવી ને મારા વાલા, તો નીચે નંબર આપેલા છે, તેમાં તમારે માત્ર ને માત્ર કોન્ટેક કરવાનો છે. અને મારા વાલા, જો તમારે આ વાડી લેવી હોય ને તો બેસ્ટ વાડી છે, સારામાં સારી વાડી છે. અને પાણી તો અહીંયા ઘટતું જ નથી, બરોબર. પાણી ન ઘટતું હોય ને તો જ નારિયેળી થાય, બાકી નારિયેળી ના થાય. અને નારિયેળીમાં અહીંયા પદ્ધતિ પણ આપેલી છે, બરોબર, ટપ પદ્ધતિ, તે પણ તમે જોઈ શકો કે અહીંયા મસ્ત અને સારામાં સારી ટપ પદ્ધતિ છે મારા વાલા. તો ચાલો હજી તમને જે ચારે ચાર ખૂણા છે ને તેની પણ હું વિઝિટ કરાવું મારા વાલા. તો આજે તમે જોઈ શકો તે મસ્ત અને સારામાં સારો રસ્તો છે. અને અહીંયા જે બાજુમાં, બરોબર, તો ગાડીની આવક જાવક થાય તો તે રસ્તો પણ સારામાં સારો છે અને આ રસ્તો પણ સારામાં સારો છે. તો આવી વાડી તમે કેદીકના ગોતતા હતા ને, તો મારા વાલા હું તમારા માટે બેસ્ટ અને સારામાં સારી વાડી લઈને આવ્યો છું. તો હવે રાહ કોની જોવો છો? અને પહેલાં તો આપણે જે એક હેઠો લીધો અને હવે આ બીજો જે રસ્તાનો લઈએ તે પણ તમે જોઈ શકો. આગળના જે બે શેઢા છે ને તે પણ હું તમને બતાડું. તો મારા વાલા આવી રોનકવાળી આવી જે નારિયેળની બગીચો બેસ્ટ અને સારામાં સારો. તો અહીંયા તમે જોઈ શકો કે એક આપણે બોરની વાત કરતા ને તો અહીંયા બોર આવી ગયો, બરોબર, બેસ્ટ અને સારામાં સારો. તો એક બોર, એક કૂવો. ને તમે કેદીકની રાહ જોઈને બેઠા હતા ને કે 400 ફૂટ બોર અને 85 ફૂટ કૂવાવાળી અને આજુબાજુમાં જે નારિયેળનો સ્પેશિયલ વાવેતર હોય તો તમારા માટે અમે નારિયેળની વાવેતરવાળી વાડી લઈને આવ્યા છે. તો તમે એકવાર તો પૂરો વિડીયો છે ને નિહાળજો, એટલે તમને ખબર પડે કે કેવી વાડી છે અને તેમાં ઉત્પાદન કેવું થાય મારા વાલા. તો અહીંયા તમે જોઈ શકો કે નદી છે, તો નદીમાં કમળ અહીંયા ખીલે છે તે પણ તમે જોઈ શકો. તો આપણે જે આ ત્રીજો શેઢો છે તે પણ જોઈ લીધો. અને મારા વાલા અહીંયા હે ને માત્ર ને માત્ર દવા છાંટવાની છે, તો દવા છટાઈ ગઈ એટલે બેસ્ટ અને સારામાં સારું જે અહીંયા વાતાવરણ છે અને શાંતિપૂર્વક વાતાવરણ. અને આવી જે નારિયેળીનો બગીચો ગોતવા જશો ને તોય તમને મળશે નહીં. જો તમારે લેવો હોય ને મારા વાલા, તો નીચે નંબર આપેલા છે, તેમાં માત્ર ને માત્ર તમારે કોન્ટેક કરવાનો છે. તો અહીંયા મસ્ત અને સારામાં સારા જે મકાન છે, બરોબર? તો અહીંયા સુવિધાની વાત કરીએ ને તો ચારે ચાર રૂમ, બરોબર? ચાર રૂમ અને અહીંયા સંડાસ બાથરૂમની પણ સુવિધા છે અને અહીંયા અંડરગ્રાઉન્ડ સીડી પર છે, એટલે તમારે ક્યાંય પણ બાયણે પણ ન જવું પડે. અને આવા મસ્ત અને સારામાં સારા મકાન છે અને અવડી જે બન ઓસરી આમ જારીથી કમ્પ્લીટ કરેલા મકાન છે. અને અહીંયા જે રૂમ છે, બરોબર, મસ્ત અને સારામાં સારો, તો રૂમ પણ તમે જોઈ શકો, બરોબર? અને અહીંયા જે મસ્ત અને સારામાં સારો જે બીજો રૂમ આપેલો છે તે પણ તમે જોઈ શકો કે અહીંયા મસ્ત અને સારામાં સારો બીજો રૂમ છે. એક પણ રૂપિયાનો મકાનમાં અહીંયા ખર્ચો નથી, તે પણ તમે જોઈ શકો. અને અહીંયા જે બાથરૂમ, બરોબર, અને સંડાસ આપેલા છે તે પણ તમે જોઈ શકો કે અહીંયા મસ્ત અને સારામાં સારા સંડાસ અને બાથરૂમ પણ છે અને ક્યાંય એક રૂપિયાનો ખર્ચો નથી. પહેલાં પણ તમને કીધું અને આજે પણ કહું તો અહીંયા જે તમે ઉપરના મકાન બેસ્ટ અને સારામાં સારા, બરોબર? તો અહીંયા તો અત્યારે તાળા મારેલા એટલે આપણે ખોલવા નથી, પણ અહીંયા એક ખુલ્લું છે ને તે હું તમને બતાડી દઉં, બરોબર? અહીંયા પણ સારામાં સારું બેસ્ટ એવું મકાન છે, બરોબર? અને બીજો જે રૂમ છે ને તે પણ આના જેવો છે. તો અહીંયાથી જે મારા વાલા ફાર્મ હાઉસની જે એવું મસ્ત લોકેશન છે અને એવું મસ્ત દેખાય તે પણ તમે જોઈ શકો. તો મારા વાલા આવી વસ્તુ અને આવું જે ફાર્મ હાઉસ તમે કેદીકના ગોતતા હતા ને, સર્વે નંબરની વાત કરીએ ને તો બાબર તીર્થનો સર્વે નંબર છે અને તાલુકાની વાત કરીએ ને તો મારા વાલા મેંદરડા તાલુકામાં આ જમીન આવેલી છે. અને જિલ્લાની વાત કરીએ ને તો આપણો જુનાગઢ જિલ્લામાં આ જમીન આવેલી છે. અને મારા વાલા વીઘાની વાત કરીએ ને તો બેસ્ટ અને સારામાં સારી 15 વીઘા જમીન છે અને 5 વીઘાનો વધારો છે, તો 20 વીઘાનું વાવેતર પણ થઈ શકે. તો તમારે લેવી ને મારા વાલા તો આ જમીન તમે જોઈ શકો. અને નદી તરફ 5 વીઘાનો વધારો છે મારા વાલા. અને આપણે જો મહિનાની આમાં ઇન્કમ કરીએ ને તો 1 લાખ રૂપિયાની મહિનાની ઇન્કમ છે મારા વાલા. આ જે જમીન છે ને તેની વીઘાની વાત કરીએ ને મારા વાલા તો 25 લાખ રૂપિયાનો વીઘો આ જમીન આપી દેવાની છે, દઈ દેવાની છે. તો હવે રાહ જોવાની જરૂર નથી મારા વાલા. નંબર આપેલા છે તેમાં કોન્ટેક કરવાનું ભૂલતા નહીં મારા વાલા. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી કોઈ પણ વસ્તુની લેવેશને જે લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ ના કરીને તો સબસ્ક્રાઈબ પણ કરી લ્યો મારા વાલા. અને જેને પણ બાબર તીર્થનો સર્વે નંબર જોતો હોય ને તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા.